સુરતની સિંગણપુર મહિલા કોન્સ્ટેબલ ચૌધરી એક સુસાઇડ નોટ લખી હતી જેમાં તેણે લખ્યું હતું કે જે વ્યક્તિ પર વિશ્વાસ કર્યો તૂટી ગયો છે ત્યારબાદ પોલીસ તપાસમાં મહિલા કોન્સ્ટેબલના ના સબંધ પ્રશાંત ભોઈ નામના કોન્સ્ટેબલ સાથે હોવાનું સામે આવ્યું હતું તપાસ બાદ પોલીસે ઠેલાવનાર કોન્સ્ટેબલ સામે ગુનો દાખલ કર્યો હતો સિંગણપુર મહિલા કોન્સ્ટેબલ આપઘાતમાં પીઆઈ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે જેમાં પોલીસે સુસાઈડ નોટ સહિત તમામ લોકોની પૂછપરછ હાથ ધરી છે જેમાં સિંગણપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે પોલીસ કોન્સ્ટેબલ પ્રશાંત બોય ફરિયાદ નોંધવામાં આવી રહી છે આ ફરિયાદમાં દુષ્કર્મની ફરિયાદ આવી છે અને ઘણા પ્રેમ હતા વાત લગ્ન સુધી પહોંચી ગઈ હતી સિંગણપુર પોલીસ મથક માં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ હર્ષનાબેન ચૌધરીએ પોતાના જ રૂમમાં ગળે ફાસો ખાઈ આપઘાત કરી લીધો હતો સિંગણપુર પોલીસ મથકમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ પોલીસ મથકથી ફરજ પૂર્ણ કરી રૂમ પર આવ્યા હતી પરંતુ બીજા દિવસે નોકરી પર હાજરી નહીં થતા સાથે કર્મચારીઓને અનેક વખત ફોન કર્યા હતા તેમ છતાં કોઈ જવાબ નહીં મળતા પોલીસની એક ટીમ તેમના ઘરે પહોંચી હતી અને ઘરે જઈ રૂમનો દરવાજો અંદરથી બંધ થયો હતો ત્યારબાદ આપઘાત કર્યાનો સામે આવ્યો હતો તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે